હૃદિ દર્શિત રમ્ય દિવ્યરૂપં ભગવંતં તમહં હરિં નમામિ. ભગવંતં તમહં હરિં નમામિ. ઓમ અવતારીને શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે. સાચે સંત મિલે કમી કાહું રહી, સાચી શીખવે રામ કી રીત કુંજી. પરાપાર સોહી પરિબ્રહ્મ હૈ, તામે ઠહરાવે જીવ કે ચિત્ત કુંજી. એવા છે તે કેટલું કહીએ, આવા સાધુના સમાગમ વિના મોક્ષ નહીં થાય. મધ્યના 21ના વચનામૃતમાં કહ્યું છે, એટલી વાત કરવાની છે ને જાણવાની છે ને આવા સાધુ મળ્યા એ તો એક મુદ્દો હાથ આવ્યો છે. જેને પૂર્વે સંસ્કાર થયા છે તે પણ આવા સાધુના જોગે, ને હમણાં પણ જેને થાય છે તે આ સાધુના જોગે. માટે જોગ કરી લેવો. બ્રહ્માંડમાં આવા સાધુ ખોળી લાવો, ક્યાં મળશે? ને આમ બેસાડી બેસાડીને વાતો કોણ કરશે? સાધુ વિના કોઈ કહે નહીં. સહજાનંદ સ્વામી મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી સાધુનો મહિમા ગાયો કે સાધુ વિના કલ્યાણ નથી. સાધુ વિના સાચી વાત કોઈ કહેશે નહીં. સાધુ વિના કોઈ દિવસ કોઈ બેહાડીને પણ હિતની વાત કહેશે નહીં. સાધુ વિના રામ કુચી કોઈ બતાડશે નહીં. એટલે ગુણાતીતાનંદ સ્વામી કે સાચે સંત મિલે કમી કાહુક રહી. સાચા સંત મળ્યા પછી ખામી, કમી એટલે ખામી કઈ રહી એમ? કેમ કે સાચી રીત રામની શીખવાડે છે.
રામની શીખ, રામની રીત, રામનું ભજન એ શીખવાડે છે. તો હવે કમી શાની રહી, ખામી શાની રહી? પરા પરા પારા પર સોહી પરિબ્રહ્મ હૈ, કહેતા સર્વથી પર એવા પરબ્રહ્મ છે, એવા ભગવાનને પણ તામે ઠહરાવે જીવ કે ચિત્ત કોજી, એવા ભગવાનને તમારા હૃદયમાં ઠરાવે છે, તમારા હૃદયમાં ભગવાનને ઠેરવે છે, કહેતા તમારા હૃદયમાં ભગવાનને ઘાલી દે છે. પછી એ જીવ ભગવાન વિના બીજું કાંઈ કરતો નથી. આટલું કામ સાચા સંત કરે છે. સ્વામી કે તો પછી આવા સાધુના સમાગમ વિના એક ક્ષણ વાર પણ જવા દેવી નહીં. કેમ કે સાધુના સમાગમ વિના મોક્ષ નહીં થાય. ગમે એવો મોટો હોય પણ સાધુનો સમાગમ વિના એ મોક્ષ ન પામે. મોક્ષ મેળવવો હોય તો એને સાધુનો સમાગમ કરવો પડશે. સમાગમ વિના કશું કામ નહીં લાગે. ગમે એટલું કર્યું હશે પણ સમાગમ નહીં કર્યો હોય તો તમારે જે મેળવવું છે ને જે કરવું છે ને એ કશું કરી નહીં શકો. આવું ગુણાતીતાનંદ સ્વામી કહે છે. શું કરશો? એના વગર, સમાગમ વિના આ જીવનું કોઈ કાળે કલ્યાણ થવાનું નથી. અને એનો સમાગમ, સાધુ પાસે બેહવું કોઈને ગમે? સાધુ પાસે બેહવું કોઈ નહીં ગમે. અને જગતના જીવ સાથે બેહવું હશે તો બેસશે. એની અંદર એની સાથે કલાક બેહવું હોય તો કલાક બેસશે, 2 કલાક બેહવું હોય તો 2 કલાક બેસશે, રાત આખી કાઢી હશે ને તોય કાઢી નાખશે. પણ સાધુ જોડે બેસવું હશે તો નહીં ફાવે. એટલે સ્વામી કે સાધુ વિના, એના સમાગમ વિના મોક્ષ નહીં થાય. મધ્યના 21ના વચનામૃતમાં મહારાજે કીધું છે આવું.
સંતનો મહિમા ગાયો અને એ સંતનો મહિમા જેને ભગવાનના સાધુ મળ્યા ને, જેને ભગવાનના સાધુ મળ્યા ને, એના જીવમાંથી જે કાંઈ અજ્ઞાન હતું ને એ અજ્ઞાન ટાળ્યું. જો ગોપાળાનંદ સ્વામી મળ્યા હોય કે મુક્તાનંદ સ્વામી મળ્યા હોય કે બ્રહ્માનંદ સ્વામી મળ્યા હોય કે નિત્યાનંદ સ્વામી મળ્યા હોય કે સ્વરૂપાનંદ સ્વામી મળ્યા હોય, નિષ્કુળાનંદ કે કૃપાનંદ સ્વામી, શતાનંદ સ્વામી જેવા મળ્યા હોય, તો એના જીવનમાં કોઈ કચાશ રહેતી નથી અને કોઈ જાતની કમી નહીં રહેતી. સ્વામી કે જીવને ભગવાન પકડાઈ દે, ભગવાન ઓળખાવી દે, ભગવાન ભજતો કરી દે. ગમે એવો હોય પણ એને ભગવાન ભજતો કરી દે, ભગવાન ભજવા માંડે. એટલે કે ભગવાનના સાધુ મળ્યા ને એ આપણા માટે મોટામાં મોટી મુદ્દો કયો કે મૂડી કયો કે જે કયો એ પ્રાપ્તિ કયો, એ આપણને મળીએ. કાઠીઓ બધા હતા, કાઠીઓ હતા, કોળી લોકો હતા, પટેલિયાઓ હતા અને બીજા કંઈક માણસો હતા. એ કઈ બધાય કઈ ભગવાન ભજે બધાય કઈ સંસ્કારી હતા નહીં. પણ એ બધાને જ્યારે જ્યારે મોટા મોટા સંતનો યોગ થયો ને પછી એના જીવનમાં પરિવર્તન આવ્યું. જે જે મોટા સંતના યોગમાં આવ્યા, નારદજીના યોગમાં વાલીઓ આવ્યો તો શું થઈ ગયો? વાલ્મીક ઋષિ બની ગયો. ધ્રુવજી નારદજીના યોગમાં આવ્યા તો ધ્રુવજી મહાન ભક્ત થઈ ગયા. ભગવાનને 6 મહિનામાં પ્રસન્ન કરી દીધા, ભગવત દર્શન થઈ ગયું અને ભગવાનના આશીર્વાદથી 36,000 વર્ષ સુધી ધ્રુવજીએ રાજ કર્યું. કેટલા વર્ષ? 36,000 વર્ષ સુધી રાજ કર્યું. અને તોય કાયમને માટે આકાશમાં ધ્રુવના તારા તરીકે ખ્યાતિ પામી ગયા.
વિભીષણને હનુમાનજી મળ્યા. હનુમાનજી મળ્યા. હનુમાનજીને ભગતને ઓળખ્યા કે આ દૈવી જેવું લાગે છે, કેમ કે એના ઘર આગળ તુલસીનો ક્યારો છે, માટે આ કોઈ દૈવી જે છે. અને એ હનુમાનજીની સાથે વાર્તાલાપ થઈ ત્યારે હનુમાનજીએ બધું જાણ્યું કે સીતાજી અશોક વાટિકામાં છે. પણ એ સમયથી રામને વિભીષણે ઓળખ્યા, દર્શન થયા, મોટા ભગવાનના ભક્ત કહેવાના, અને રાજપાટ વૈભવ પ્રાપ્ત થયો. અને રામ મળ્યા ને એને કારણે એ બચી ગયા, બાકી બધા ખતમ થઈ ગયા. હવે રહ્યા ભગવાન સ્વામિનારાયણ વખતે જે મહા કઠણ જીતવા ફેલ ફતુરવાળા મહાન લૂંટારાઓ, આ બધાને ભગવાન મળ્યા, મોટા મોટા સંતો મળ્યા. અને એ સંતોનો યોગ થયો ને ત્યારે એને બધી પોતાની કુટેવો ત્યાગ કરી. જેમ જેમ સમાગમ કરતા ગયા, જેમ જેમ સાધુનોની વાતો સાંભળતા ગયા, એમ એમ એના જીવનમાં પરિવર્તન આવવા માંડ્યું. એક વખત લૂંટારો કહેવાતો અને આજ સાધુના યુગમાં આવ્યો ત્યારે ભગવાનનો ભક્ત કહેવાનો. કેવો સમાગમ કર્યો છે. એટલે કહે છે કે સાધુ મળ્યા ને એ તો એક મુદ્દો હાથમાં આવ્યો, મોક્ષનો ઉપાય, મોક્ષનો માર્ગ હાથમાં આવ્યો, માટે એનો સમાગમ કરવો. પૂર્વે જે ભક્તો થઈ ગયા એને પણ એવા સાધુ મળ્યા છે ને ત્યારે એના અંતરમાં એવો શુભ સંસ્કાર આવ્યો હશે. નારદજી મળ્યા કયાધુને, હિરણ્યકશિપુની પત્નીને કયાધુને નારદજી મળ્યા. નારદજીની વાતો સાંભળીને ત્યારે ગર્ભમાં રહેલો બાળક એને સાંભળ્યો, મહાન ભક્ત પ્રહલાદ થઈ ગયા. એટલે કે છે સ્વામી કે આજ જેને સંસ્કાર છે ને એને પણ જીવનમાં ક્યાંક સાધુ નો યોગ થયો હશે.
નહીં તો પહેલા થયો હશે અને એને કારણે આજ એ સત્સંગમાં રહ્યો છે. અને હમણાં જેને થાય છે એને પણ સાધુના જોગે કરીને જ થાય છે. માટે સાધુનો જોગ કરી લેવો. પછી સ્વામી કે ગોતવા નીકળશો ને તોય મળશે નહીં. કોણ? સાધુ. ગોતવા નીકળશો તોય નહીં મળે. સ્વામી કે બ્રહ્માંડમાં ફરો, જો આવા સાધુ મળે તો ખોળી લાવો. બ્રહ્માંડમાં યાત્રા કરવા નીકળો, તીર્થયાત્રામાંથી કોઈ એવા સાધુને ગોતી લાવો. એટલે ભગતને કીધું ને, ભગત કે સ્વામી હું યાત્રા કરવા જાઉં છું, મોટા મોટા તીર્થોમાં જાઉં છું, ત્યાંથી કંઈ લાવવું છે? કાશી જવાનું, કેદારનાથ જવાનો છે, ગંગોત્રી યમનોત્રી બધે જવાનો છે, તો યાત્રામાંથી ત્યાંથી કંઈક લાવવું હોય તો. ત્યારે સ્વામી કે કંઈ લાવવું નથી, પણ ચાર સાધુ હારા ગોતી આવજે, જો મળે ને તો સાધુ ગોતી આવજે. જે સ્ત્રી ધનના ત્યાગી હોય ને ભગવાનને વિશે અસાધારણ પ્રીતિવાળા હોય એવા સાધુ ગોતી આવજે. પેલો તીર્થયાત્રા કરવા ગયો ને 6 મહિને પાછો આવ્યો, પણ સાધુ મળ્યા નહીં. જે જે સ્થાનમાં ગયો ત્યાં સાધુ ગોત્યા, પણ સાધુ ન મળ્યા. જેને ભગવાનમાં પ્રીતિ હોય, જેને સ્ત્રીધનનો ત્યાગ કર્યો હોય અને ભગવાનની ભક્તિ પરાયણ રહેતા હોય એવા સાધુ ગોત્યા, પણ ક્યાંય ન મળ્યા. 6 મહિને પાછો આવ્યો ને પછી સ્વામી પાસે દર્શન કરવા આવ્યો. સ્વામી કે પેલું મંગાવ્યું લાવ્યો? સ્વામી બધાએ તીર્થોમાં ફર્યો, પણ તમારા જેવો કોઈ સાધુ ક્યાંય મળ્યો નહીં. કુંભ મેળામાં જઈએ, જાઓ ને કુંભ મેળામાં જાઓ ને, ત્યાંથી ગોતી આવશો? આપણે ગોતવા જવાનું, પણ સાધુ ગોતવા જવાનું છે. ભલે જાય જાય એનો વાંધો નહીં, પણ ગોતી ના આવે.
ગોતીને આવજો, જો મળે તો. જો ન મળે તો જવાનો કોઈ ફાયદો નથી. જો ન મળે તો ફાયદો શું? ડેલી હાથ દઈને પાછા આવ્યા. બધા ગયા હતા તો હું ગયો, કોઈ કઈ ન હકે એટલે તમે નહીં ગયા તો કે ના અરે જવું જોઈએ, એટલે કોઈ કે નહીં ના ના હું ગયો તો એમ. પણ ગોતી આવજો, એકાદને ગોતી લાવજો, ચારને એક જ ગોતાવો. જો મળે તો લઈ આવજો, તો તમારી યાત્રા ફળી ગઈ, તો પછી જવાની જરૂર નહીં. જો અહીં હોય તો જવાની જરૂર નથી, આ તો ગોતવા જવાનું. એ ભગત પાછો આવ્યો ને ત્યારે સ્વામી કે ક્યાંય ન મળ્યા? તો કે ના સ્વામી, તમારા જેવા સાધુ તો મને ક્યાંય મળ્યા નહીં, તો હવે શું કરશો? તો ભગત કે સ્વામી હવે તો બસ તમારા સમાગમમાં રહેવું છે, બાકી કાંઈ કરવું નથી. જે હતી ઈચ્છાઓ બધી પૂરી થઈ, પણ તમારા જેવો ક્યાંય મળ્યો નથી, એટલે હવે તો તમારો સમાગમ કરીને છેલ્લો જન્મ થાય એવો કરવો છે. પછી તો બહુ સત્સંગ કર્યો. પછી મનમાં એમ થયું 6 મહિના આમ જો સત્સંગ કર્યો હોત તો આટલે ભગવાનને પામી ગયો હોત, પ્રત્યક્ષ ભગવાનને હું પ્રગટ કરત એવો થઈ ગયા. પણ આ 6 મહિના મારા એમને એમ ગયા. પછી તો બહુ 6 મહિનાનું હામટું હાડું વાટી દીધું અને ગુણાતીતાનંદ સ્વામી પાસે રહીને ખૂબ સત્સંગ કરીને ભગવાનના સુખે સુખીઓ થઈ ગયો. એટલે સ્વામી કહે છે કે આવા સાધુના જોગે ભગવાન મોક્ષની પ્રાપ્તિ થાય છે, માટે એનો જોગ કરી લેવો. અને એવા સાધુ બ્રહ્માંડમાં ખોડી લાવશો તો ક્યાં મળશે? ક્યારેય મળશે નહીં. આ તો તમને પકડી પકડીને બેહાડે છે અને વાતો કરે છે, બાકી કોણ કરશે? કોઈને કંઈ પડી નથી. દરેકને પોતાનું કામ પોતાની પડી હોય, બીજા કોઈનું કાંઈ પડી હોય નહીં. પોતાનું કલ્યાણનું જો સાધન ન કરતો હોય તો આપણા કલ્યાણનું સાધન શું કરે? પણ સારું છે ભગવાન પુરુષોત્તમ નારાયણે એવા સાધુમાં બનાવ્યા અને આપણને કલ્યાણનો રસ્તો દેખાડ્યો. મોટા પૂરેપૂરે મોટા મોટા ઋષિ મુનિઓ થઈ ગયા, એ વાલ્મીકી ઋષિ જેવા થઈ ગયા.
એને શાસ્ત્રની અંદર એવી વાતો કરીને જીવને ભગવાન ઓળખાવાનો પ્રયત્ન કર્યો અને એ જેને સમાગમ કર્યો એ પછી ઉદ્ધવજી હોય કે પછી સુદામા જેવો હોય કે પછી સુખદેવજી જેવો હોય, પણ એ શાસ્ત્રોના આધારે એને વાતો સાંભળી ત્યારે એ જીવ પરમપદને પામ્યા, એવા ભક્ત થયા. મરચાદિક ઋષિઓએ એવો સમાગમ કર્યો ત્યારે એ પરમપદને પામ્યા. એ સુખદેવજીના મુખ થકી પરીક્ષિત રાજાએ તો વાતો સાંભળી, પણ એની ભેગા ભેગા બીજા કેટલાય સંતો ઋષિમુનિઓ હતા એ પણ વાતો સાંભળતા. ત્યારે ખબર પડી કે ભાગવતની અંદર ભગવાનની શું લીલા છે ને ભગવત તત્વ શું છે. પરીક્ષિત રાજા તો સાંભળતો, પણ બીજા ઋષિઓ પણ એટલા જ મહિમાથી એ વાતો સાંભળવા બેસતા. નિર્વિકારી એવા સુખદેવજીને જોઈને બીજા ઋષિઓને હેત થયો કે આવા સાધુ સુખદેવજી જેવો કોઈ સાધુ મળશે નહીં, માટે એનો સમાગમ કરો. કથા વાર્તા હાલતી બધા બેસી જતા. તો એવા સાધુ સત્સંગની અંદર આ બ્રહ્માંડની અંદર એવી બધી વાતો કરી, શાસ્ત્રોમાં લખી અને એનું પ્રવર્તન કર્યું. ત્યારે આજ આપણને એ સંસ્કારને કારણે આવા ભગવાનને, આવા સંતોને, આવા સત્સંગનો જોગ મળ્યો. એવો સંસ્કાર આજ આપણામાં પડ્યો છે, એને કારણે આપણે ભગવાનની ભક્તિ કરી શકીએ છીએ. પણ જો વિશેષ જો આપણે વાતો સાંભળશું, વિશેષ સાધન કરશું તો જરૂર આ દેહ સુખિયા થઈ જશો અને દેહને અંતે પણ સુખિયા થઈ શકાશે. એટલે સ્વામી કે સાધુ વિના કોઈ વાતો કરશે નહીં. જ્યાં સુધી સાચા સંત ન મળે ને ત્યાં સુધી સાચી વાત કોઈ કોઈ કહી શકવાનો નથી. અને મોટા સંતો કે છે કે જેને ભગવાન ઓળખ્યા હોય ને એ જ બીજાને ઓળખાવી શકે. જેને ઓળખ્યા જ ન હોય એ ભગવાનને શું ઓળખાવશે? જે રસ્તે ગયો જ ન હોય હવે એ રસ્તે જાય તો એ શું કરશે? ખેડૂત હોય એની એમ કે આ વેપાર ધંધો કરો કરી શકશે? અને વેપાર ધંધો કરતો હોય એને એમ કે ખેતીવાડી કોદાળો પકડ ને તીકમ કરીને ઢાર્યો ઢોર્યો વાર ખેતરમાં પારીઓ બનાવે તો બનાવી શકશે?
એ નહીં બનાવી શકે. જે સાહેબ પેન લખતો હોય એને તમે દાંતેડું પકડાઈ દો તો બોલો વગાડે કે આ દાંતેડું અને આ બાજરીના ડુંડા કાપો એ બોલો કાપતા કાપતા આંગળી કાપે અને દાંતેડું પકડ્યું હોય ને ત્યાં ચાંઠા પાડી દે, ફોલ્લા પડી જાય. કેમ કે એને કોઈ દી પેન વિના કશું પકડી જ નહીં. હવે દાંતેડું પકડાવો તો એ કા વગાડે કા ફોલ્લા પાડે અને મૂકી દે. કેમ કે એને એ કોઈ દિવસ કામ કર્યું નથી, જોયું નથી. એમ જેને ભગવાન ઓળખ્યા જ નથી, ભગવાન ભજવાનું સાધન કર્યું જ નથી, એ બીજાને ભગવાન કેમ ભજાવી શકશે? એટલે સંતો લખ્યું, જેને ભગવાન ઓળખ્યા હોય ને એ જ બીજાને ભગવાન ઓળખાવી શકે, બાકી કોઈ ઓળખાવી શકે નહીં. એટલે ગુણાતીતાનંદ સ્વામી કે અહીં તો સાધુનો વરસાદ છે, ઘણા બધા સાધુ છે, ગામ ગામથી દૂર દૂરથી બધાએ દર્શન કરવા આવે, સત્સંગ કરવા આવે છે. જે કોઈ આવે એને હાથ ઝાલી ઝાલી બેહાડી બેહાડી સત્સંગની વાતો સંભળાવે અને ભગવાન ઓળખાવે અને ભગવાન ભજતો કરે છે. માટે સ્વામી કે સાધુ વિના કોઈ કાંઈ કહેશે નહીં. તમારી ભૂલ તમને ઓળખાય નહીં, પણ તમને ઓળખાય અને છોકરામાં એ ભૂલ હોય તમે કહી શકો? અને કયો તો એ માને? પેલી ડોશી એના છોકરાને બહુ સમજાયો, બેટા તું નાનો છું, તારથી ગોળ ન ખવાય, ગોળ ન ખવાય. પણ છોકરો ન માને તો ન જ માને, ગોળ ખાતો જ રહ્યો. ત્યારે કોઈકે કીધું કે કોઈક મહાન સંત હોય ને એની પાસે લઈ જાય, એ શીખવાડશે ને એ વાત કરશે ને તો માનશે. તો એક દિવસ એક સાધુ મળી ગયા. ડોશી લઈ જઈને છોકરાને લઈ જઈને દર્શન કરાવ્યા. પછી ડોશીએ કીધું, મહાત્માજી આ મારો છોકરો છે ને બહુ કહું છું પણ ગોળ ખાતો બંધ નથી થતો, માટે એને કંઈક ઉપદેશ આપો, માથે હાથ મૂકો. ત્યારે સાધુ કે માજી અઠવાડિયા 10 દિવસ પછી લઈને આવજો, પછી એને હું ઉપદેશ આપીશ અને છોડી દેશે. તો કે કંઈ વાંધો નહીં, આટલા વર્ષથી ખાય, 10 દાડા વધારે. 10 દિવસ પછી લઈને પાછી માજી આવી. માજીએ કીધું, મહાત્માજી આ છોકરો ગોળ બહુ ખાય, તમે કહેતા ને 10 દાડા પછી લાવજે, આજ લાવ્યો, અને એને કંઈ સમજાવો.
ત્યારે મહાત્માજી કે બેટા, માથે હાથ મૂકીને કીધું, બેટા આપણાથી ગોળ ખવાય નહીં, ગોળ ખાય ને તો તકલીફ થાય, માંદા પડી જવાય, માટે આજથી ગોળ ખાતો નહીં. તો છોકરો કે ભલે મહાત્માજી, આજથી ગોળ બંધ. માથે હાથ મૂક્યો, જા માડીયા લઈ જા ને, આજથી ગોળ નહીં ખાય. ત્યારે માડી કે આટલું જ કેવું તો 10 દાડા પછી શું આ બોલાય, એ દિવસે કહી દેવું તો. ત્યારે મહાત્માજી કે માડી, એ દિવસ હું ગોળ ખાતો હતો, મેં ગોળ ખાવાનું બંધ કર્યું ને એટલે મેં આજ એને કીધું ને એટલે એને વાનું મારી વાત મનાઈ ગઈ. જો એને એવું કર્યું તો કોકની વાત મનાની. એમ જેને ભગવાન ભજ્યા હોય અને બીજાને કે ભગવાન ભજો તો માને, નહીતર કોઈ માને? તમે જ ભગવાન નહીં ભજતા તમે અમને શું ભગવાન ભજવાનું કહે? પણ પોતે ભગવાન ઓળખીને બેઠો હોય, પોતે ભગવાન ભજતો હોય અને એવા સાધુની પાસે જઈને બેહો તો તમને એની વાત મનાય અને એ પ્રમાણે તમે ભજન કરી શકો. બાકી એમ ને એમ ભજન થાય એવો નથી. સહજાનંદ સ્વામી મહારાજની શ્રી પ્રતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિધરમાત્મજમ વાસુદેવમ હરે કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ હરે પ્રથમ શ્રી હરિને રે ચરણે શીશ નમાવો, નવતમ લીલા રે નારાયણને ગાવો મોટા એકાગ્ર કરી મનને જેને કાજે રે સેવે જાય વનને આસન સાજી રે ધ્યાન ધરીને ધારે જેને સ્નેહ કરે સંભારે સત સ્વાભાવિક રે પ્રકૃતિ પુરુષોત્તમની બીક મડાડે જમણી ગાઓ હે તેરે હરિના ચરિત સંભારી પાવન કરજો રે. રાજીવને રૂપાળા કોઈ જનની રે માગી લઈને માળા બબ્બે મણગા જોડે ફેરવે તાની રે કંઈક માળા તોડે વાતો કરે રે રમજ કરીને હસતા વેળી માળા ક્રમાગસતા ક્યારેક નીચી રે નેત્રકમણને સ્વામી પ્રેમાનંદ કહે રે ધ્યાન ધરે બહુ નામી સાંભળ સૈયર રે લીલા નટના ઘરણી આપે સુખસાગરણી નેત્રકમણની રે રાખી ઉગાડા ક્યારે ધ્યાન ધરીને રે બેસે જીવન ભારે ધ્યાન કરતા જાગે જોતા જીવન રે જન્મ મરણ દુઃખ વાગે પોતા આગળ રે સભા ભરાય બેસે સંત હરિજન રે સામું જોઈ રહે છે ધ્યાન ધરીને રે બેઠા હરિ પોતે સંત હરિજન રે તૃપ્ત ન થાય જોતે ગાય વજાડી મગન થાય મહારાજ તેમની ભેડા રે, ચપટી વગાડી ગાય સંત હરિજન રે, નિરખી રાજી થાય ક્યારેક સાધુ રે, ગાય વજાડી તાળી તાળી દે વન માડી આગળ સાધુ રે,
કીર્તન ગાય જ્યારે પોતા આગળ રે, કથા વંચાય ત્યારે પોતે વાર્તા
કરતા હોય બહુ નામી ખસતા આવે રે, પ્રેમાનંદ સ્વામી મનુષ્ય લીલા રે, કરતા મંગલકારી ભક્ત સભામાં બેઠા બહુ ભયહારી
તેને જોતા રે, જાય જગા શક્તિ જ્ઞાન વૈરાગ્ય રે,
ધર્મ સહિત જે ભક્તિ તે સંબંધી રે, વાર્તા કરતા ભારી હરિ સમજાવે રે,
નિજને સુખકારી યોગને સાખ્ય
પંચરાત્ર વેદાંત શાસ્ત્રનો રે, રહસ્ય કરી ખાત ક્યારે
હરિજન દેશ દેશના આવે ઉત્સવ ઉપર, પૂજા બહુ લાવે જાણે પોતાના રે, સેવક જન વિનાશી તેમની પૂજા રે,
ગ્રહણ કરે સુરાશી ભક્ત બધાના રે, તેને શ્યામ સુજાણ ધ્યાન કરાવી, ખેંચે નાડી પ્રાણ ધ્યાનમાંથી રે, ઉઠાડે નિજનને દેહમાં લાવે રે, પ્રાણ ઇન્દ્રિય મનને બેઠા હોય અવિનાશ કોઈ હરિજનને રે, તેડો હોય ભાસ પેલી આંગળી રે, નેત્ર કરીને સાધ પ્રેમાનંદ સાધ કરે ભગવાન મોહનજીની રે, લીલા તે સુખકારી સુણતા ન્યારી ન્યારી ક્યારે વાતો રે, કરે મુનિવર સાથે ગુજ ગુલાબના રે, ચોળે છે બે હાથે શીતળ લીંબુ હાર ગુલાબી તેને રાખે આંખો
સભા મારે આનંદ આપે રે, જાણી, રે, ઉપર દાબી ક્યારેક પોતે રે, રાજીપામાં હોય વાતો કરે રે, કથા વંચાય તો એ.